Mesh રાશિવાળાઓ શું ભાગ્યને પણ પલટાવી શકીએ છીએ? જી હા, મેષ રાશિવાળાઓ, તમે તો શું, કોઈ પણ માનવી પોતાના કર્મોથી ભાગ્ય જ નહીં પણ બધું બદલી શકે છે. જી હા, આ વિડીયોમાં આપણે જાણશું જ્યોતિષશાસ્ત્રના અનુસાર તમે જે રાશિથી પ્રભાવિત છો તે રાશિનો પ્રભાવ કેવી રીતે બદલી શકો છો. આજે આપણે વાત કરીશું વ્યક્તિગત સમીકરણની. આપણે વાત કરીશું મેષ રાશિવાળાઓના પ્રેમ રહસ્યની. આજે આપણે વાત કરીશું આર્થિક સ્થિતિની, સ્વાસ્થ્ય અને વ્યક્તિત્વને કેવી રીતે બદલી શકીએ છીએ. એટલા માટે આજનો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે. અને જો તમારા કુટુંબ પરિવારમાં કોઈ વ્યક્તિ મેષ રાશિનું છે તો આ વિડીયો તમારા માટે ખૂબ જ અગત્યનો છે. વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મેષ રાશિવાળાઓ યુગોથી સમયના ધરાતલ પર જ્યોતિષશાસ્ત્ર પ્રાચીન મહર્ષિઓના પ્રસાદ સ્વરૂપ જીવનમાં આવનારી દરેક પરિસ્થિતિનો વ્યવહારિક ઉત્તર પ્રસ્તુત કરવામાં પૂર્ણતયા સક્ષમ છે. મિત્રો, આ વાત પણ 100% સાચી છે કે વ્યક્તિ 5 વસ્તુઓ જન્મથી લઈને આવે છે, તેમાં બદલાવ થઈ શકતો નથી, પરંતુ કર્મમાં સુધાર તો અવશ્ય થઈ શકે છે. મેષ રાશિવાળાઓ મુકેશ અંબાણી અને અનિલ અંબાણી બંને ભાઈઓ પાસે બરાબરની ધન અને સંપત્તિ હતી. એક સમયે બંને વચ્ચે અલગાવ થયો અને બંનેએ પોતપોતાનો ભાગ લઈ લીધો. પછી શું થયું? એક સફળતાની સીડી પર ચડતા ગયા અને બીજાને જેલ જવાની નોબત આવી ગઈ. હવે અહીંયા આપણે શું કહીશું? એવું તો તે શું થયું? મિત્રો, એ બંને એક જ પિતાના સંતાન હતા. જ્યાં સુધી તેઓ અલગ નહોતા પડ્યા ત્યાં સુધી બંનેનું ભાગ્ય સારું જ હતું. ત્યારબાદ અનિલ અંબાણી કંઈક ભૂલોને કારણે તેમની સફળતાને ખત્મ કરી દીધી અને મુકેશ અંબાણીના સાચા નિર્ણયોએ તેમને ઉપર સુધી પહોંચાડી દીધા. મેષ રાશિવાળાઓ, અહીંયા આપણે ભાગ્યને દોષ નથી આપતા. આપણે એમ કહીએ છીએ કે ક્યાંક ને ક્યાંક કામમાં કંઈક કમી રહી હશે અથવા તો કંઈક ખોટા નિર્ણય લઈ લીધા હશે. જો તે સાચા નિર્ણય લીધા હોત તો તે પોતાના ભાગ્યમાં બદલાવ જરૂર કરી શક્યા હોત. મેષ રાશિવાળાઓ, સાચા અને ખોટા નિર્ણયો જ આપણા કર્મને નિર્ધારિત કરે છે અને તેના અનુસાર ભાગ્ય તેવું રૂપ ધારણ કરી લે છે. સૌથી પહેલાં આપણે વાત કરીશું મેષ રાશિના વ્યક્તિગત સમીકરણ વિશે.
મિત્રો, મેષ રાશિના વ્યક્તિ તેજીથી કામ કરવાવાળા, આશાવાદી અને આત્મકેન્દ્રિત હોય છે. તે રાશિ ચક્રની પ્રથમ રાશિ હોવાને કારણે થોડા હદ સુધી સ્વાર્થી એવં અહમની ભાવના રાખવાવાળા હોય છે. તેમના માટે સંબંધોનું મહત્ત્વ એટલું વધારે હોય છે કે એ લોકો હંમેશાથી ચાહે છે સંબંધોમાં સચ્ચાઈ હોવી જોઈએ અને તે લોકો નિભાવે પણ છે અને તેવો જ વ્યવહાર બીજાથી પણ ઈચ્છે છે. મિત્રો, પરંતુ મેષ રાશિવાળાઓ સાથે શું થાય છે તો તેમને દગો મળે છે. તમારી અચ્છાઈનો દરેક લોકો લાભ ઉઠાવે છે. એટલા માટે જો તમે સુખની આશા કરો છો, વર્તમાન જીવનમાં બદલવાની ઈચ્છા રાખો છો, તો તે તમારા વ્યક્તિત્વમાંથી સ્વાર્થને બહાર કાઢીને ફેંકી દો અને કુંડળીમાં લગ્નેશના અનુસાર વ્યક્તિને પસંદ કરો. ભાગીદારી કે પ્રયાસ પહેલાં અનુકૂળતાને જુઓ તો તમે અવશ્યથી સંબંધોમાંથી લાભ લઈ શકો છો, ભાગ્યમાં બદલાવ કરી શકો છો. મિત્રો, હવે આપણે વાત કરીશું તમારી આર્થિક સ્થિતિ અને કરિયર વિશે. તમે અશ્વિની, ભરણી એવં કૃતિકા નક્ષત્રના પ્રથમ ચરણમાં જન્મ લેવાવાળા વ્યક્તિ હોવ છો, એટલા માટે તમારામાં મંગળ ગ્રહના દરેક ગુણો જોવા મળે છે. એટલા માટે તમે નિશ્ચિત રૂપથી મજબૂત, શુદ્ધ, મહત્વાકાંક્ષી વિચારધારાવાળા હોવ છો અને તમે તમારા જીવનમાં ક્રમશઃ એટલે કે ધીરે ધીરે એક એક કરીને ઉન્નતિ સીડીઓ ચડતા જાઓ છો. જ્યોતિષશાસ્ત્રના અનુસાર તમે કાર્ય વ્યવસાયના વિસ્તાર માટે હંમેશા પ્રયાસરત રહો છો, પરંતુ તેમાં ક્યાંક ને ક્યાંક થોડી કમી રહેતી હોય છે અથવા તો આત્મવિશ્વાસમાં ઓછપ હોય છે. મિત્રો, જો તમે કોઈ કાર્ય અથવા પ્રોજેક્ટ પર લાંબા સમય સુધી કાર્ય કરવા ઈચ્છો છો તો તેમાં નાકામયાબ એટલા માટે રહો છો કારણ કે તમારું મન જલ્દી કોઈ કામમાં લાગતું નથી અથવા તો ઉઠી જાય છે. તેના લીધે તમારા કરિયરમાં બાધા આવે છે. મિત્રો, જો તમે તમારી યોજનાઓને સાચા લક્ષ્ય તરફ લઈ જવા માંગો છો, કર્મક્ષેત્ર પર સારું પ્રદર્શન બનાવી રાખવા માંગો છો, તો તમને હંમેશાથી પ્રેરણાની જરૂર પડશે. એટલા માટે તમે સમય સમય પર યોગ્ય વ્યક્તિ પાસે માર્ગદર્શન લેતા રહો તો તમે હંમેશા સફળ રહી શકો છો. જ્યોતિષશાસ્ત્રના અનુસાર જો તમે કુંડળીમાં મંગળને મજબૂત કરશો અથવા તો મંગળની સાથે બીજા કોઈ પાપ ગ્રહોની યુતિ થઈ રહી હોય, જેમ સૂર્યની સાથે અથવા તો શનિની સાથે, તો મિત્રો એ દોષને દૂર કરો અને તેની સાથે સાથે તમે અનિચ્છા, આળસીપણાનો પણ ત્યાગ કરો તો તમે ભાગ્યમાં 100% બદલાવ કરીને મોટા લીડર અને ઉચ્ચ સ્થાન સુધી પહોંચી શકો છો, સારી પરિસ્થિતિઓને પ્રાપ્ત કરી શકો છો. મેષ રાશિવાળાઓ, હવે વાત કરીએ પ્રેમ જીવનના રહસ્યની સાથે સાથે દાંપત્ય જીવન વિશે.
મિત્રો, Mesh Rashi ચક્રની પ્રથમ રાશિ હોવાને કારણે તે લોકો આકર્ષક, પ્રભાવશાળી રૂપવાળા અને માયાળુ હોય છે. તેના જ કારણે તે લોકો જલ્દી જલ્દી પ્યાર કરી લે છે. પ્યારની જ્યારે શરૂઆત થાય છે ત્યારે તે રોમાન્ટિક નથી હોતા, પરંતુ પછી પોતાના પ્યારની અમરતા મહેસૂસ કરવા લાગે છે અને તેઓ એક સારા પ્રેમી તરીકે સાબિત થાય છે. મિત્રો, મેષ રાશિવાળા લોકોની એક જ ઈચ્છા હોય છે. તે ચાહે છે કે તેને પ્રેમ કરવાવાળો વ્યક્તિ તેના પ્રતિ વફાદાર રહે, તેમની ચિંતા કરે અને જ્યારે જ્યારે પણ જરૂર પડે તો તે તેની સાથે સાથે ચાલે. કારણ કે મેષ રાશિવાળાઓ પોતાના સાથી માટે જે પણ કરે છે એ દિલથી કરે છે. મિત્રો, આ જ સ્થિતિ તમારા માટે અસંતોષનો ભાવ ઉત્પન્ન કરે છે, કારણ કે તમે સાથી પાસેથી તે જ બધું ચાહો છો, પણ તમારા સાથી આ બધું નથી કરી શકતા અને તે જ સ્થિતિ તમારા વિવાદનું કારણ બને છે. અને તમે મંગળ પ્રભાવિત હોવાને કારણે તમે ગુસ્સેલ સ્વભાવના પણ હોવ છો, જેના કારણે પણ તમારું સામંજસ્ય સારું નથી બનતું. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ભાગ્યમાં બદલાવ કરવા માટે તમારે સૂર્યને મજબૂત કરવા જોઈએ, સૂર્યની આરાધના કરવી જોઈએ. તેની સાથે સાથે શારીરિક સંબંધની સાથે સાથે રોમાન્સમાં પણ ધ્યાન આપવું જોઈએ. સાથે પોતાની ઈચ્છાને પણ સમજવી જોઈએ, જોવી જોઈએ, તો તમે અવશ્યથી જ ભાગ્યમાં બદલાવ કરી શકો છો અને વૈવાહિક અને પ્રેમ જીવનનું સંપૂર્ણ સુખ પ્રાપ્ત કરી શકો છો. મેષ રાશિના વ્યક્તિઓ હંમેશાથી એક ભયની સાથે જીવન જીવે છે. સ્વાસ્થ્યને લઈને એમના મનમાં હંમેશાથી ખોટા વિચારો હોય છે, કારણ કે તમે ક્યાંક ને ક્યાંક વાંચ્યું હોય છે કે મેષ રાશિવાળાઓને નેત્રરોગ, મુખરોગ, માનસિક તણાવ, હૃદયરોગ, રક્ત વિકાર, ત્યાં સુધી કે ગળાના, શ્વાસની નળીના સંબંધિત રોગોથી પરેશાન રહે છે. પરંતુ તમે ભૂલી ચૂક્યા છો કે તમારા રાશિ જીવનના સ્વામી સ્વયં તમારી રાશિના સ્વામી હોય છે. એવામાં જ્યોતિષશાસ્ત્રના અનુસાર તમે મંગળ સંબંધિત ઉપાયથી બીમારીઓથી બચી શકો છો. ગણપતિની પૂજા આરાધના કરીને મંગળને પ્રભાવિત કરી શકો છો અને ભાગ્યમાં બદલાવ કરી શકો છો. મેષ રાશિવાળાઓ, મારું હંમેશાથી માનવું છે કે કર્મોથી આપણે ભાગ્યને બદલી શકીએ છીએ. મિત્રો, જીવનમાં કોઈ પણ કર્મ, કુંડળીમાં ગ્રહોની સ્થિતિ, દશા, અંતરદશા જોઈને અને સાચું માર્ગદર્શન લઈને સારી રીતના કરવામાં આવે તો તમને 90% સફળતા જરૂર મળે છે. એટલા માટે કુંડળીનું વિશ્લેષણ જરૂરી હોય છે. મેષ રાશિવાળાઓ, આજે તમે જાણ્યું કે તમે તમારા ભાગ્યને કઈ રીતના બદલી શકો છો. આજ માટે આટલું. મળશું નવા વિડીયોમાં. જય ગુરુદત્ત, જય ગિરનારી.